નમસ્તે, મારું નામ કારાવદરા તુલસીબેન અરભભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સોઢાણા કન્યા શાળા છે અને મારે તમને આજે એક સરસ મજાની વાર્તા કહેવી છે. વાર્તાનું નામ છે શેર સાથે સવા શેર. તેમના લેખક છે ગીજુભાઈ બધેકાર. એક નાનું ગામ હતું. ગામમાં એક ડોશીમા રહે. ડોશીમા તો બર્તન વીણવા વગડામાં જાય છે. બર્તન વીણતા વીણતા એમની નજર એક ચીભડાના વેલા પર ગઈ. ચીભડાના વેલા પર એક ચીભડું હતું. ડોશીમાએ તો ચીભડું જોયું અને ચીભડું ખાવાનું મન થયું, પણ જ્યાં ઘરે જઈ તે ચીભડું ખાવા જાય, ચીભડું બોલ્યું, માં માં, મને ખાશો માં, હું તો તમારું જ બાળક છું. આ વાત સાંભળતા ડોશીમા તો અચંબામાં આવી ગયા અને ચીભડાને બાજુમાં રાખ્યું. થોડી વાર થતાં ચીભડામાંથી એક બાળક નીકળ્યો. ડોશીમા તેમનું નામ સાંગો પાડે. હવે થોડા દિવસો વીતી ગયા. ડોશીમા તો દરરોજની જેમ બર્તન વીણવા ગયા અને સરસ મજાનું પાકેલું ચીભડું તોડી લાવ્યા. પણ જ્યાં તે ચીભડું ખાવા જાય, ચીભડું તો બોલ્યું, માં માં, મને ખાશો માં, હું તો તમારો જ બાળક છું. આ વાત સાંભળતા ડોશીમા તો નવાઈમાં આવી ગયા અને ચીભડાને બાજુમાં રાખ્યું. થોડી વાર થતાં ચીભડામાંથી બીજો બાળક નીકળ્યો. ડોશીમાએ તેમનું નામ સરવણ પાડ્યું. થોડાક દિવસો થતાં ડોશીમા તો ફરીથી જ બર્તન વીણવા ગયા. સરસ મજાનું ચીભડું તોડી લાવ્યા. પણ જ્યાં તે ચીભડું ખાવા જાય, ચીભડું તો બોલ્યું, માં માં, મને ખાશો ના, હું તો તમારો જ બાળક છું. આ વાત સાંભળતા ડોશીમા તો ખૂબ જ અચંબામાં પડી ગયા અને ચીભડું બાજુમાં રાખ્યું. થોડી વાર થતાં ચીભડામાંથી ત્રીજો બાળક નીકળ્યો. ડોશીમાએ તેમનું નામ લાખો પાડ્યું. હવે તો ડોશીમાને તો ચીભડું ખાવાની ઈચ્છા થઈ અને એ તો બર્તન સાથે ચીભડું તોડી લાવ્યા. પણ જ્યાં તે ચીભડું ખાવા જાય, ચીભડું એ બોલ્યું, માં માં, મને ખાશો માં, હું તો તમારો જ દીકરો છું. આ વાત સાંભળતા ડોશીમાએ ચીભડું બાજુમાં રાખ્યું. થોડી વાર થતાં ચીભડામાંથી તો ચોથો બાળક નીકળ્યો. ડોશીમાએ તેમનું નામ લખમણ પાડ્યું. હવે ચીભડા ટાણું તો ઉલી જવામાં આવ્યું તો ડોશીમાને થયું, હમ જેવું મળે તેવું એક ચીભડું તોડી લાવું. ડોશીમા તો એક સરસ મજાનું નાનકડું પાકેલું ચીભડું તોડી લાવ્યા. પણ જ્યાં તે ચીભડું ખાવા જાય, ચીભડું એ બોલ્યું, માં માં, મને ખાશો માં, હું તો તમારો જ બાળક છું. આ વાત સાંભળતા ડોશીમાએ તો ચીપડું બાજુમાં રાખ્યું. થોડી વાર થતાં ચીપડામાંથી પાંચમું અને ઠીંગણું બાળક નીકળ્યું. ડોશીમાએ તેમનું નામ ટશુકભાઈ પાડ્યું. હવે ડોશીમાને તો પાંચ દીકરા, સાંગો, સરવણ, લાખો, લક્ષ્મણ અને ટશુકભાઈ. પાંચેય ખાઈ પી અને મોટા થવા લાગ્યા. ડોશીમા તો દરરોજની જેમ ફરીથી બર્તન વીણવા વગડામાં છે અને ત્યાં તો તેમને સિંહ મળે છે. સિંહે કહ્યું, ડોશી, હું તને ખાઉં, લાગી છે ભૂખ, બીજે ક્યાં જાઉં? ત્યાં તો પેલા ડોશી કહે, અરે ભાઈ, તમે તો મારા ભાઈ થાવ, તમે મને ખાશો તો તમારા ભાણેજો રખડશે ને. ત્યાં તો પેલો સિંહ કહે, હમ એકલી ડોશીને ખાવી એથી તો સારું રહેશે કે ડોશી અને ભાણેજોને ખાવા. હમ અને ડોશીમાને સિંહ કહે, તો ડોશી, હું મારા ભાણેજોને મળવા કાલે આવું. ત્યાં તો ડોશી કહે, ઠીક છે. અને બીજા બધા જ ભાણે બધા જ છોકરાઓને ઘરે જોઈ ડોશીમાએ તો સાવધાન રાખ્યા. બીજા દિવસે રાત્રે તો મામા સિંહ ઘરે આવ્યા. ભાણેજોને પાસે બેસાડી એક એકના નામ પૂછ્યા. પછી તો બધા જ ભાણેજોએ સરખી રીતે જવાબ પણ આપ્યો અને સિંહને બધા જ ભાણેજો કહેવા લાગ્યા, મામા મામા, અમને એક વાર્તા સંભળાવો. મામા કહે, ઠીક છે. પહેલા તે ખાસું સાંગો સરવણ, પછી તે ખાસું લાખો લખમણ, પછી તે ખાસું ટશુકભાઈ, પછી તે ખાસું ડોલીબાઈ. મામાની વાત પૂરી થતાં મામાએ બધા જ ભાણેજોને કહ્યું, ભાણેજો, વાર્તા સંભળાવવાનો વારો તમારો. બધા જ ભાણેજો કહે, સાંભળજો મામા. હાથ તે ચાલશે સાંગો સરવણ, પગ તે ચાલશે લાખો લખમણ, વાર તે દીવો તે ચાલશે ડોશીબાઈ અને ગળું તે કાપશે ટશુકભાઈ. મામા તો ડરી ગયા અને ત્યાં તો ડોશી કહે, અરે ભાઈ, તમારા ભાણેજો થોડા તમને મારશે. ત્યાં તો બધા ભાણેજો મામાને કહે, મામા મામા, અમારી વાત સાંભળો. હાથ મિલાવશે સાંગો સરવણ, પગ દબાવશે લાખો લખમણ, રોટલા ઘડશે ડોશીબાઈ અને વાળ ઉડાવશે ટશુકભાઈ. આ વાત સાંભળતા સિંહ તો ખુશી ખુશી પોતાની ગુફાએ ચાલ્યો ગયો. ડોશીમા અને તેમના પાંચો દીકરા રાજી ખુશી રહેવા લાગ્યા. આ વાર્તામાંથી એ બોધ મળશે કે આપણે બધાની મદદ કરવી જોઈએ અને સમજદારીથી કામ લેવું જોઈએ. જેમ કે ડોશીમાએ મોટીથી મોટી પરિસ્થિતિમાં સમજદારીથી કામ લીધું. અસ્તુ, નમસ્તે.